દેર આયે દુરસ્ત આયે, આખરે Ahmedabad police જાગી તો ખરી. અમદાવાદના રામોલ વિસ્તારમાં હાથમાં તલવાર લઈ આતંક ફેલાવી રહેલા 14 આરોપીઓને ઝડપી લીધા અને તે પૈકી 7 આરોપીઓ ગેરકાયદેસર મકાન બનાવ્યા હતા, તેને તોડવાની અમદાવાદ કોર્પોરેશને શરૂઆત પણ કરી છે. પણ શું છે ઘટનાક્રમ અને કેવી રીતના Ahmedabad police હરકતમાં આવી અને શું કરવાની છે હવે પોલીસ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે ઢોલ વગાડી કાન ફાડી નાખે તેવી રીતના અમદાવાદ પોલીસને મહિનાઓથી જગાડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે હવે અમદાવાદમાં કાયદાનું શાસન સમાપ્ત થઈ રહ્યું છે, ગુંડાઓ માથું ઉચકી રહ્યા છે, પોલીસને ભગાડી રહ્યા છે, પોલીસ સ્ટેશનમાં હથિયાર લઈ ઘૂસી રહ્યા છે. જો પોલીસની આ હાલત ગુંડાઓ કરતા હોય તો પછી સામાન્ય જનની સ્થિતિ કેટલી ખરાબ હશે. પણ આ પોલીસ કુંભકર્ણ બની ગઈ, સૂતી રહી, કારણ કે તેમને કાયદો અને વ્યવસ્થા કરતાં પોતાની વ્યવસ્થામાં વધુ રસ હતો. પણ પછી ઘટના એવી ઘટે છે, અમદાવાદના રામોલ વિસ્તારની અંદર ગુંડાઓ હાથમાં તલવાર લઈ પ્રતિસ્પર્ધી ગેંગના માણસને મારવા આવે છે. આ ઘટનાનો વિડીયો એટલો વાયરલ થયો અને Ahmedabad police શરમજનક સ્થિતિમાં મુકાઈ. વાત એવી છે કે ખરેખર આ ઘટના ઘટે ત્યારે પોલીસને શરમ આવી જોઈએ, પણ શરમ અહીંયા જુદી રીતના આવી કે આ વિડીયો તેમની અપેક્ષા કરતાં વધુ વાયરલ થયો અને માત્ર ગુજરાત પૂરતો નહીં, આખા દેશમાં અમદાવાદનું એક ચિત્ર એવું પહોંચ્યું કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા નથી, એટલે Ahmedabad police હરકતમાં આવે છે. રામોલ વિસ્તારની અંદર હાથમાં ખુલ્લી તલવાર લઈ આતંક મચાવતા આ ગુંડાઓને પકડવા ટીમો કામે લાગી. કુલ 14 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા, જેમાં એક જ્યુવેનાઇલ આરોપી છે. પછી આ બધાની સર્વિસ પણ કરવામાં આવી અને આ સર્વિસ જાહેરમાં થાય છે. જો આ સર્વિસ કે આ પ્રકારની પ્રવૃત્તિ અટકાવવા પોલીસ પહેલાંથી હરકતમાં આવી હોત તો આ ગુંડાઓની હિંમત નહોતી કે આ પ્રકારે લોકોને પ્રતાડિત કરે. આ જે ગુંડાઓ છે તેમાંથી કેટલાક લોકોના ઘર અમદાવાદના અમરાઈવાડી અને ખોખરા વિસ્તારમાં પણ આવેલા છે.
જેને કોર્પોરેશને તોડવાની શરૂઆત કરી, જેના માટે અમદાવાદ પોલીસનો બંદોબસ્ત માગ્યો હતો. અને આવી 6 મિલકત ઓળખી કઢાઈ છે આ ગુંડાઓની કે જેને હવે દૂર કરવાની કામગીરી અમદાવાદ કોર્પોરેશન કરી રહ્યું છે. આ ઘટના આમ તમને સામાન્ય લાગે, પણ પોલીસની આબરૂનું એટલું ધોવાણ કર્યું કે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અમરાઈવાડી જ્યાં ડિમોલિશન ચાલી રહ્યું હતું ત્યાં પહોંચે છે અને પછી તેમણે પત્રકારોને શું કહ્યું એ સાંભળી લો.
2 દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ, પાછળ આવો ને એક સ્ટેપ.
એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ, પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે.
પેલા માઇક નીચે.
13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ, પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
સર, કેટલા આવા મકાન છે આઈડેન્ટિફાઈ થયા છે?
ને એ કુલ 14 પૈકી 7 જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ 7 જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અલા એ અર્પિતભાઈ, પાછળ.
ઓકે ઓકે ઓકે
અમરેવાડીમાં
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે. નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
તમે અમદાવાદના પોલીસ કમિશનરે શું કહ્યું તે સાંભળી લીધું. તેમણે કહ્યું કે કડક કાર્યવાહી કરવામાં આવશે. અમારે પોલીસ કમિશનરને કહેવું છે કે આવી કડક કાર્યવાહી બારે મહિના 365 દિવસ 24 કલાક ચાલતી રહે તો જ આ શહેર સલામત રહેશે. બાકી તમે તમારી એસી ચેમ્બરોમાંથી બહાર નહીં આવો તો આ પીઆઈઓ અમદાવાદને વેચી મારશે અને પોલીસ સ્ટેશનના 7 બારના ઉતારામાં તેમના નામ હશે. આ સ્થિતિ ખરાબ છે, હજી જાગજો. આ માત્ર એક જ દિવસનો કાર્યક્રમ બની જાય તેવું નહીં કરતા, નહીં તો આ જ સ્થિતિ નિર્માણ થતી રહેશે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથીને રજા આપો. નમસ્કાર.
પીડ પરાઈ જાનાને રે.